જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી. આપ સર્વનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સમ્રાટ ધમ્મલિપિમાં. હું છું જાદવ આરાધના. તો હવે વાત કરીએ સમ્રાટ અશોક વિશે. તો સમ્રાટ અશોક એ મૌર્ય વંશના ત્રીજા શાસક હતા. સમ્રાટ અશોકના શાસનકાળ દરમિયાન તેઓની મહત્વપૂર્ણ વિરાસતો છે તેમના શિલાલેખો. તેમના શિલાલેખો તેમણે પાલી ભાષામાં કોતરાવેલા છે અને આજે પણ તે સુરક્ષિત રીતે અલગ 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 સ્થળોએ જોવા મળે છે. તેમાંથી એક ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લામાં ગિરનારની તળેટી નીચે આવેલો એક અશોકનો શિલાલેખ છે. એની શોધ અઢારસો ને બાવીસમાં કર્નલ ટાડ નામના વ્યક્તિએ કરી હતી. સમ્રાટ અશોક એ બૌદ્ધ અધ્યયનને ઘણું મહત્વ આપ્યું. સમ્રાટ અશોકે તેમના શાસનકાળ દરમિયાન અનેક સ્તૂપો, વિહારો અને શિલાલેખો બનાવડાવ્યા છે. સમ્રાટ અશોકે તેના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને શ્રીલંકા બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે મોકલ્યા હતા. Burma, Thailand, Myanmar, Laos, Cambodia વગેરે દેશોમાં પાલી ભાષાનું મહત્વ છે, પરંતુ ભારત દેશમાં પાલી ભાષાનું મહત્વ એટલું બધું નથી. તેથી આપણે ભારતમાં પાલી ભાષાનું મહત્વ વધારવું જરૂરી છે. ભારત દેશમાં પાલી ભાષાના મહત્વને વધારવા માટે આપણે પાલી ભાષા શીખવી જરૂરી છે, કારણ કે પાલી ભાષા એ બૌદ્ધ સંસ્કૃતિ જ છે અને બૌદ્ધ સંસ્કૃતિ એ આપણી પ્રાચીનતમ ભારતીય સંસ્કૃતિ છે અને પાલી ભાષા એ ભારતીય સંસ્કૃતિનો જ એક ભાગ છે. તો હવે આજે આપણે આ વિડીયોમાં શીખવાના છીએ સ્વર. આગળના વિડીયોમાં આપણે કલમ ખડીયો શીખ્યા હતા. એ કલમ ખડીયો જો તમે એ વિડીયો જોયો હશે તો તમને ખબર હશે કે આપણે કલમ ખડીયો શીખ્યા હતા અને એમાં જે અક્ષરનો ઉપયોગ નતો થતો એ અક્ષરની જગ્યાએ કયા અક્ષરનો ઉપયોગ થાય એ પણ આપણે શીખ્યા હતા. તો એમાંથી હું તમને અમુક પ્રશ્ન પૂછી અને એનો જવાબ તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે. તો એ પ્રશ્ન છે, આ ચાર અક્ષરને ગુજરાતીમાં કેવી રીતે લખાય, આ ચાર અક્ષરને ગુજરાતીમાં શું કહેવાય એ તમારે મને લખી અને કોમેન્ટમાં કહેવાનું છે. જેમ કે ક, ખ અને ગ હોય તો તમારે ક, ખ અને ગ એવી રીતે લખી અને કોમેન્ટમાં મને મોકલવાનું છે. અને બીજા જે શબ્દ છે શ, છ અને જ્ઞ. આ ત્રણ અક્ષરની જગ્યાએ કયા અક્ષરનો ઉપયોગ થાય એ પણ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, તો જરૂરથી જણાવજો. અને આજના આ વિડીયોમાં આપણે શીખવાના છીએ સ્વર. તો તમને અમારો આ વીડિયો ગમે તો અમારા ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલા પહોંચી શકે. તો શરૂઆત કરીએ સ્વર શીખવાની. બુદ્ધમ શરણમ ગચ્છામિ. તો હવે આપણે સ્વર શીખવાની શરૂઆત કરીએ. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ આવી રીતે અથવા આવી રીતે એ, ઓ, અહમ. તો આ છે પાલી ભાષાના સ્વરો. તમે જોઈ શકો છો કે પાલી ભાષાના સ્વરોને કેવી રીતે લખાય.
તો તમે પાલી ભાષાના સ્વરો જોયા. હવે આમાંથી અમુક સ્વરનો ઉપયોગ પાલી ભાષામાં થતો નથી, એની જગ્યાએ અમુક બીજા સ્વરનો ઉપયોગ થાય છે, બીજી માત્રાઓનો ઉપયોગ થાય છે. એ આપણે ઉદાહરણ લઈને જોશું. જેમ કે ઐ, ઔ, અહ. જે આ ત્રણ સ્વર છે એનો પાલી ભાષામાં ઉપયોગ થતો નથી. આની જગ્યાએ બીજા અમુક શબ્દો લખાય, અક્ષરો લખાય છે. તો આને લખવા હોય તો આવી રીતે લખી શકાય. ઐ, ઔ. અને અહને લખા લખી ન શકાય. આ જે વિસર્ગ છે એ પાલી ભાષામાં વિસર્ગનો અભાવ થાય અથવા તો એની જગ્યાએ ઓ ની માત્રા લાગે. તો આપણે ઉદાહરણ જોઈએ. સૌથી પહેલા આપણે ઉદાહરણ જોઈએ ઐનું. ઐ, તો ઐની જગ્યાએ ક્યારેક ક્યારેક એ અને ક્યારેક ક્યારેક ઈ નો ઉપયોગ થાય. તો આપણે એના શબ્દો જોઈએ તો વૈમાનિક. તો વૈમાનિકની જગ્યાએ વૈમાનિક એવું થાય. પછી બીજું ઉદાહરણ લઈએ, ઐશ્વર્યમ. તો ઐશ્વર્યમની જગ્યાએ ઈશ્વરીય આવી રીતે લખાય. ક્યારેક એની માત્રા અને ક્યારેક એની માત્રા લાગે. તો બીજું ઉદાહરણ જોઈએ ઔનું. તો ઔમાં ક્યારેક ક્યારેક આ, ક્યારેક ઉ અને ક્યારેક ક્યારેક ઓ, આ ત્રણ માત્રાનો ઉપયોગ થાય. એના શબ્દો જોઈએ તો ગૌરવ, તો ગૌરવની જગ્યાએ ગારવ. બીજું છે ઔત્સુક, તો ઉત્સુકની જગ્યાએ ઉત્સુક. ત્રીજું જોઈએ તો ગૌતમ, તો ગૌતમની જગ્યાએ ગોતમ. તો આ ઔની જગ્યાએ ક્યારેક ક્યારેક આ, ક્યારેક ઉ અને ક્યારેક ઓ માત્રા લગાવી અને એનો શબ્દમાં પ્રયોગ થાય છે. હવે જોઈએ અહ. તો અહની જગ્યાએ જે આ અનુસ્વાર છે, સોરી વિસર્ગ, એની જગ્યાએ ઓ અને ક્યારેક ક્યારેક એનો અભાવ થાય. આ જે અનુસ્વાર નીકળી જાય અને ક્યારેક ક્યારેક અભાવ થાય. તો એના ઉદાહરણ જોઈએ તો કહ, કહો હોય તો કહની જગ્યાએ કો. સહ, તો સહની જગ્યાએ સો. સો. પછી હોય મનુષ્ય. મનુષ્ય, તો મનુષ્યની જગ્યાએ મનુષ્યો. પછી અગ્નિ, તો અગ્નિ આ જે વિસર્ગ છે એ એનો અભાવ થાય તો એની જગ્યાએ અગ્નિનું અગ્નિ જ રહે, આ વિસર્ગ નીકળી જાય. તો તમે એના ઉદાહરણ જોઈ શકો.
તો હવે આપણે સ્વર જોઈ લીધા અને જે સ્વરનો ઉપયોગ થતો નતો એની જગ્યાએ જે ઉપયોગ થાય એ પણ આપણે જોયું. જેમ કે અહીંયા અહીંની જગ્યાએ એ અથવા ઈ લાગે તો અહીંયા ગમે તે હોય, એકા અથવા ઈ લાગે. જેમ કે ઐરાવણ હોય તો એરાવણ. એવી રીતે જ આમાં સૌરવ હોય તો સારવ, પછી ગમે તે હોય તો આ, ઉ અથવા ઓ. અને અહીંયા વિસર્ગનો અભાવ થાય ક્યારેક ક્યારેક, જે બીજા ક્રમે વિસર્ગ હોય ત્યારે એનો અભાવ થાય અથવા તો ઓ માત્રા લાગે. તો હવે આ વીડિયો અહીં સમાપ્ત કરું છું. આગળનો આગળના વિડીયોમાં આપણે અંકો શીખવાના છીએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારા આ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન.